નમસ્કાર મિત્રો, ધરોઈ એડવેન્ચર ફેસ્ટની મુલાકાત લેવા માટે આપણે વડાલી બાજુથી આવીએ અથવા તો સતલાસણા બાજુથી આવીએ તો અંબાવાડા અને બાબસર જે રોડ ઉપર એમના સ્ટેન્ડ છે, એકચ્યુઅલી ગામ અંદર છે, રોડ ઉપર ફક્ત એમના બસ સ્ટેન્ડ છે, તો ત્યાંથી આપણે વળી શકીએ છીએ. બંને રસ્તામાંથી અંબાવાડા બસ સ્ટેન્ડથી ધરોઈ ડેમ ઉપર જવું એ વધુ સલાહભર્યું છે, કારણ કે ત્યાં રસ્તો પણ સારો છે અને ત્યાંનું નેચર પણ સારું છે. તો અંબાવાડા ગામનું જે બસ સ્ટેન્ડ છે ત્યાંથી આપણે એન્ટ્રી લઈએ. ચોમાસાની ઋતુમાં અહીં એકદમ લીલોતરી અને હરિયાળાવાળો વિસ્તાર બની જતો હોય છે. અહીં બાજુમાં તળાવ છે. તળાવની અંદર પણ સરસ મજાના કમળ, સફેદ કમળ, ગુલાબી કમળ ખીલેલા હોય છે. ત્યાં પણ આપણે ફરી શકીએ. સામે ડુંગર છે, ત્યાં પણ આપણે કુદરતી સૌંદર્યની અંદર આપણે ફરી શકીએ, માણી શકીએ. ત્યાં નાનું મંદિર પણ છે ડુંગરની નજીકમાં એકદમ. અહીં જે જમણી બાજુ રસ્તો વળે છે ત્યાં થઈને આપણે બાબસર ગામ તથા ટેન્ટ સિટી પણ જઈ શકીએ છીએ, પરંતુ તે રસ્તો આગળ જતાં બહુ સારો નથી, તેથી આપણે અંબાવાડા ગામમાં થઈને જ આગળ જશું. મિત્રો, આ છે અંબાવાડા ગામ, જે એકદમ બહુ નાનું ગામ છે, પણ આ અંબાવાડા પોઈન્ટ તરીકે ઓળખાય છે. મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ ધરોઈ ડેમ પાસે. અહીં જે ઉપર રસ્તો જાય છે તે ડેમ ઉપર જાય છે અને આ રસ્તો નીચે ટેન્ટ સિટી તરફ જાય છે. આપણે આવી પહોંચ્યા છીએ ધરોઈ ડેમ ઉપર. અહીં જે નીચે બિલકુલ રસ્તો જાય છે તે મત્સ્યોદ્યોગ તરફ જાય છે, એટલે કે આપણે ત્યાં જવાની જરૂર નથી. આપણે ડેમની ઉપરની સાઈડે બાબસર બાજુ જશું. મિત્રો, સામે દેખાય તે ટેન્ટ સિટી છે અને તે ટેન્ટ સિટી તરફ જવાનો રસ્તો છે અને આ છે ધરોઈ ડેમ. મિત્રો, ચોમાસા દરમિયાન આ ડેમ આખો જ છેક સુધી અહીં સુધી ભરાઈ જતો હોય છે. જે સામે ટેકરી દેખાય તે બાબસર ગામ છે, આ અંબાવાડા છે. અહીંથી સામે છેડે જ એડવેન્ચર ફેસ્ટ ઝોન આવેલો છે, તો ફટાફટ આપણે ત્યાં પહોંચી જઈએ. અહીં મારા ડ્રાઈવર સાઈડે એટલે કે જમણી સાઈડે જે રસ્તો દેખાય છે તે રસ્તો બાબસર ચોકડીએ જશે, એટલે કે બાબસર ગામમાંથી આપણે આવીશું તો આ રસ્તેથી આપણે ઉપર આવી શકીશું.
મિત્રો, અહીં પાર્કિંગ છે. હાલ અહીંયા સુધી આવતા કોઈ આપણને ટિકિટ કે એવું કંઈ થયું નથી. મિત્રો, અહીં ખુલ્લી જગ્યામાં આપણે ગાડી પાર્ક કરી શકીએ છીએ. આ ડેમનો જ વિસ્તાર છે, ડેમની અંદરનો ભાગ છે. ચોમાસા દરમિયાન મિત્રો આ બધે જ પાણી ભરાઈ જતું હોય છે. અહીં ટેકરી ઉપર પણ રામદેવ પીરનું મંદિર છે. અહીં મિત્રો આપણે સામે જોઈ શકીએ છીએ કે એમ્બ્યુલન્સની પણ સુવિધા છે. મતલબ કે કોઈ પણ વ્યક્તિને ઈજા થાય છે કાં તો કંઈ પણ મેડિકલની જરૂર પડે છે તો અહીં તે પણ સગવડ છે. અહીં મિત્રો અંદર જવા માટે કોઈ ટિકિટ છે નહીં, એટલે અંદર આપણે ફ્રીમાં જ પ્રવેશ મેળવી શકશું. અહીંયા આપણને સિક્યુરિટીમાં આ જાતસી મળી ગયા છે. તો આ કંટ્રોલ રૂમ લાગે છે.
કંટ્રોલ રૂમ છે, સીસીટીવી કેમેરા છે.
અચ્છા, અહીંયા આ ટેન્ટ છે ગેસ્ટ માટે, વીઆઈપી વ્યક્તિઓ માટે છે.
હા, હા, સાંજે 5 વાગ્યા પછી.
સાંજે 5 વાગ્યા પછી, દિવસે નહીં.
હા, દિવસે નહીં.
અચ્છા, રાત્રે, મતલબ રાત્રે કેટલા વાગ્યા સુધી?
8 વાગ્યા સુધી.
5થી 8 જ, બરાબર.
હા,
અને આ 45 દિવસ કહે છે તો 45 દિવસ પછી બંધ, ક્લોઝ કરી દેવામાં આવશે, પછી ભવિષ્યમાં ચાલુ કરવામાં આવશે એવું કંઈ?
પછી બધું બંધ, ક્લોઝ કર. હા, એક વર્ષ પછી.
એક વર્ષ પછી, મતલબ અત્યારે આ ડેમમાં ખાલી જગ્યા છે એટલા માટે.
હા, ખાલી જગ્યા છે.
અચ્છા, પછી અહીંયા પાછી જગ્યા થશે તો ફરીથી ચાલુ કરવામાં આવશે.
હા,
અને અંદર ગેસ્ટ એટલે શું શું સગવડ છે અંદર?
અંદર ખુરશી છે ને ટેબલ છે.
ખાલી બેસવા માટેની જ સગવડ છે.
બેસવા માટે, બેસવા માટે.
અચ્છા, અરે રોકાવા માટે તો ટેન્ટ સિટી જ છે, બરાબર.
હા, tent city.
વીઆઈપી ગેસ્ટ હોય તેમને આરામ કરવા માટે કેમ સગવડ છે? ટોયલેટની કે એવી કોઈ સગવડ?
ટોયલેટની સગવડ ઉપર.
ઉપરની જગ્યાએ ટોયલેટની એવી સગવડ છે. અહીંયા ફક્ત રેસ્ટ કરી શકે. મેડિકલ વિભાગ છે.
મેડિકલ, હા, મેડિકલ.
અચ્છા, એસી મેડિકલ વિભાગ, એટલે કોઈ ડૉક્ટર બેસે છે કે ડૉક્ટર છે?
ડૉક્ટર્સ આપણા સતલાસણા.
અચ્છા, સતલાસણાથી ડૉક્ટર પણ છે અને એમ્બ્યુલન્સની સગવડ પણ છે, કંઈ પણ બનાવ બને તો એમના માટે.
સગવડ બને.
મિત્રો, અહીં ફૂડ કોર્ટ છે અને કેન્ટીનની સગવડ છે. મિત્રો, અહીં ઠંડાની સગવડ છે. શું શું નાસ્તામાં શું શું મળે? Sandwich, pizza, sandwich, pizza, puff, fresh juices, water counter છે અહીંયા. મિત્રો, અહીં ફૂડ કોર્ટ એરિયા છે અને અહીં બેસીને આપણે નાસ્તો કરી શકીએ છીએ, ઠંડુ પીણું, આઈસ્ક્રીમ ખાઈ શકીએ છીએ. અહીં સરસ મજાના કૂલરની પણ સગવડ છે, જેથી આપણને ગરમીની અંદર રાહત મળી શકે. અહીંયા વીઆઈપી લોકોને બેસવા માટે, રેસ્ટ કરવા માટેની જગ્યા છે. અત્યારે અહીં ફ્રી જ છે, એટલે કે ફ્રી એન્ટ્રી જ આપણને મળે છે. અહીં પણ કૂલરની સરસ મજાની સગવડ છે. મિત્રો, આ ડેમ વિસ્તાર છે, તેથી અહીં ચેતવણીનું બોર્ડ પણ મારેલું છે કે પાણીમાં પ્રવેશ કરશો નહીં, મગરોથી સાવધાન રહો. મિત્રો, અહીં ટેન્ટની અંદર સરસ મજાના સોફા મૂકેલા છે. અહીં આપણે શાંતિથી બેસી શકીએ છીએ, આરામ કરી શકીએ છીએ. મિત્રો, આ બાળકો માટે જમ્પિંગ માટેનું છે, બાળકો અહીંયા એન્જોય કરી શકે.
મિત્રો, અહીં વચ્ચે વચ્ચે રસ્તા બનાવેલા છે, તે કદાચ સાયકલિંગ માટે કાં તો અન્ય કોઈ રાઇડિંગ માટેના હોઈ શકે છે. મિત્રો, અહીં જે ગેટ છે તે બોટિંગ માટેનો છે. અત્યારે જે એડવેન્ચર ફેસ્ટનું આયોજન થયેલું છે તે 45 દિવસ માટે છે, એટલે કે પછી વરસાદ આવતા ધરોઈ ડેમની અંદર પાણી આવી જશે, મતલબ આ બધો જ વિસ્તાર પાણીની અંદર ડૂબી જશે, એટલા માટે કરી અને 45 દિવસનું આયોજન કરેલું છે. મિત્રો, અહીં સૂચનાઓ આપેલી છે એડવેન્ચર ઝોનમાં શું કરવું અને શું ન કરવું. આ બોટિંગ વિસ્તાર. અચ્છા, એમાં ટિકિટ ત્યાંથી જ મળે કે અહીંયાથી જ? ત્યાંથી જ ટિકિટ મળે. ફાયર ઇમરજન્સી સર્વિસ છે. આ અલગ અલગ પ્રકારની બોટ છે અને સામે અહીં આપણને ટેબલ ઉપર જ આપણને ટિકિટ મળી જતી હોય છે અને સેફ્ટી વેર આપણને જેકેટ્સ આપણને પહેરાવવામાં આવે છે. આ મોટી બોટ છે અને એ મોટી બોટની અંદર પણ આપણે એડવેન્ચર ફેસ્ટની મજા માણી શકીએ છીએ.
આપણે પેરાસિંગના 1500 રૂપિયા છે, બોટ રાઈડના 500 રૂપિયા છે. પેરાસિંગની અંદર કોઈ પણ વસ્તુ અહીંથી દરિયામાં જાઓ છો તેના માટે તમારે ફોર્મ ભરવાના રહે છે.
અચ્છા,
લાઇબ્રેરી ફોર્મ તમારી જવાબદારી, તમારા ઉપર.
એટલે આપણી જવાબદારી માટે કરીને ફોર્મ ભરવા પડશે. અચ્છા,
નહીં નહીં.
અહીં ધ્યાનમાં રાખવાની સૂચનાઓ છે. મિત્રો, અહીં પેરાસેલિંગ અને હોટ એર બલૂનની સગવડ છે, પરંતુ તેનો સમય સાંજે 5થી 8 વચ્ચેનો છે. અત્યારે ગરમીના કારણે તે અત્યારે બંધ છે. 5થી કરીને કેટલા વાગ્યા સુધી?
5, 6, 7.
7 વાગ્યા સુધી. અને એનું શું ભાડું છે? આનું ભાડાનો આઈડિયા નથી તમને? અચ્છા. મિત્રો, મળતી માહિતી પ્રમાણે ફક્ત બોટમાં બેસવું હોય તો 500 રૂપિયા દર છે. જ્યારે બોટની સાથે જે બલૂન લગાવેલો છે એ બલૂનનો ઉપયોગ કરવો હોય તો એની ટિકિટ 1500 સુધી છે, એટલે 500થી 1500 વચ્ચે તેનો રેટ છે, આવું આપણને જાણવા મળ્યું છે. મિત્રો, જાણવા મુજબ સાંજે 5થી 7 સુધી અહીં પબ્લિકનો ધસારો વધુ હોય છે અને બીજી અન્ય પ્રવૃત્તિઓ જે છે તે પણ એ સાંજના સમયે એ ઓપન થતી હોય છે. અને અહીં ગરમીની સિઝનની અંદર અત્યારે પબ્લિક બહુ ઓછી આવી શકે, પણ સાંજના સમયે એ વધુ આવતી હોય છે. અહીં મિત્રો ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે, જે આપણે ફોટોગ્રાફી કાં તો સેલ્ફી આપણે લઈ શકીએ છીએ. મિત્રો, અહીં બાળકો માટે ગેમિંગ ઝોન છે, જેની અંદર 4-5 પ્રકારની એક્ટિવિટી છે અને દરેક એક્ટિવિટીના 50 રૂપિયા સમથિંગ તેની ટિકિટ દર છે અને લગભગ 5થી 10 મિનિટ સુધી તેની અંદર બાળક રમી શકે છે. મિત્રો, આગળ આપણે વાત કરી હતી ચોમાસા દરમિયાન આ બધો જ વિસ્તાર હરિયાળો થઈ જતો હોય છે અને સામે ટેકરી ઉપર પણ મંદિર છે અને ત્યાં ટેકરી ઉપર ચડીને પણ ધરોઈ ડેમનો સુંદર મજાનો નજારો આપણે જોઈ શકીએ છીએ. અને ત્યાં આપણે પેલી બાજુથી, એટલે કે સામે ચેકપોસ્ટ દેખાય છે તેની પેલી બાજુથી ઉપર જવાનો રસ્તો છે, તે આપણે ઉપર જઈ શકીએ છીએ. મિત્રો, આ રસ્તેથી હમણાં આપણે આવ્યા. હવે જે બાબસર ગામમાં જે રસ્તો જાય છે ત્યાંની પણ આપણે મુલાકાત લઈ લઈએ.
અહીં સેનિટેશનની સગવડ ઊભી કરેલી છે. મિત્રો, આ રસ્તો તે છે જે અંબાવાડા પહોંચતા અમે જે તમને બતાવેલો કે અહીંથી પણ એક રસ્તો આપણે બાબસર બાજુ જઈ શકીએ છીએ. તો મિત્રો, હવે આપણે ધરોઈ ડેમના નીચેના રસ્તા થઈ અને આપણે ટેન્ટ સિટી બાજુ આવી શકીએ છીએ. મિત્રો, અહીંથી આવવાની ખાસ કંઈ જરૂર નથી, કારણ કે વચ્ચેનો રસ્તો એટલો બધો સરસ પણ નથી. આપણે ટેન્ટ સિટી પહોંચવું હોય તો ઉપરનો જે ડેમ ઉપરનો રસ્તો જે જતી વખતે આપણે ઉપયોગ કર્યો હતો તે રસ્તે થઈને જ આપણે ટેન્ટ સિટી આવીએ તે બેસ્ટ રહેશે. આપણે બાબસર બાજુથી ટેન્ટ સિટીની અંદર પ્રવેશ કર્યો છે. મિત્રો, તમને ધ્યાનમાં હશે તે મુજબ આ અલગ અલગ પ્રકારના રસ્તા બનાવવાનું કારણ તે છે કે ધરોઈ ટુરિઝમ અંતર્ગત ઘણા બધા ઝોનમાં ઘણું બધું બનવાનું છે, જેનો અલગથી વિડીયો આ ચેનલ ઉપર મેં મૂકેલો છે, જે જોઈ લેવા વિનંતી. તો તમને ધ્યાનમાં આવી જશે કે ધરોઈની આજુબાજુ કેટલા ઝોનમાં શું શું બનવાનું છે. અત્યારે ફક્ત એડવેન્ચર જે ફિસ્ટ છે તેનું જ ઉદ્ઘાટન થયેલું છે અને તેટલું જ આ વિડીયોની અંદર આપણે લીધેલું છે. મિત્રો, તમને ધ્યાનમાં આવી ગયું હશે કે સામે જે રસ્તો છે ત્યાંથી આપણે પ્રવેશ મેળવેલો, એટલે કે જ્યારે વિડીયોની શરૂઆત કરેલી અને ડેમ ઉપર આપણે ચડેલા તો સામેનો રસ્તો જે હતો તે મળી ગયો છે. આપણે અહીંયા અત્યારે ટેન્ટ સિટીની અંદર વળીએ છીએ. મિત્રો, આ છે ટેન્ટ સિટીનું પાર્કિંગ અને ટેન્ટ સિટીની અંદર અહીં પાર્કિંગની પણ સરસ મજાની જગ્યા છે. મોટા મોટા વૃક્ષો છે, એટલે ત્યાં વૃક્ષના છાંયે પણ આપણે ગાડી પાર્ક કરી શકીએ છીએ. તો આપણે અહીંયા ગાડી પાર્ક કરી દઈશું. મિત્રો, આ ટેન્ટ સિટી છે અને ટેન્ટ સિટીની અંદર આપણે જવું હશે તો આપણું ટેન્ટમાં રોકાવા માટેનું જો બુકિંગ હશે તો આપણને અંદર એન્ટ્રી મળશે અને અંદર પણ આપણે જોઈ શકીએ છીએ. પણ આપણે બુકિંગ હશે તો જ આપણે અંદર એન્ટ્રી મળશે. આ અંદરનો આપણને આ પજાબનો વ્યૂ છે, એટલે કે અંદર આ રીતની ટેન્ટની સગવડ છે. અંદર reception hall, dining hall, cultural area, cluster ABCD વગેરે સગવડો છે. મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે એડવેન્ચર ફિસ્ટની ટિકિટ બારી છે અને અહીંયાથી પણ આપણે ટિકિટ મેળવી શકીએ છીએ. મિત્રો, આપણે જે ડાબી સાઈડ રસ્તો છે ત્યાંથી આપણે આવેલા અને વિડીયોની શરૂઆત કરેલી ત્યારે અહીંયાથી ઉપર આપણે ડેમ ઉપર ચડેલા. મિત્રો, ધરોઈ ટુરિઝમ લેટેસ્ટ અપડેટ માટે વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.